રાજ્યમાં કુલ નવસો એક્યાસી પરીક્ષા કેન્દ્રો ઉપર આ પરીક્ષા લેવામાં આવી હતી ગત વર્ષની સરખામણીમાં સત્તર પોઈન્ટ ચોરાણું ટકાના વધારા સાથે બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા વર્ષ બે હજાર ચોવીસનું પરિણામ નોંધાયું છે જ્યારે વડોદરાનું પંદર ટકાના વધારા સાથે સોત્્યોતેર પોઈન્ટ વીસ ટકા પરિણામ નોંધાયું છે ત્યારે શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલી બરોડા પબ્લિક સ્કૂલનું પરિણામ પંચાણું ટકા આવ્યું છે જે માટે શાળાના આચાર્ય દ્વારા સ્કૂલના ટ્રસ્ટી મીનાબેન મહેતા શિક્ષકગણ તથા મેનેજમેન્ટનો આભાર વ્યક્ત કર્યો હતો સાથે જ તેઓને તથા વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી શાળામાં અભ્યાસ કરતી ભૂમિ ખત્રીના પર્સન્ટાઇલ નવ્વાણું પોઈન્ટ સાત આવેલા છે તથા પર્સન્ટેજ ચોરાણું પોઈન્ટ સોળ આવ્યા છે તેમણે જણાવ્યું હતું કે શાળાના શિક્ષકો દ્વારા અપાતું શિક્ષણ તેમજ માર્ગદર્શનના આધારે આ પરિણામ આવ્યું છે તે બદલ શિક્ષકોનો આભાર વ્યક્ત કર્યો હતો જ્યારે અન્ય વિદ્યાર્થીની ખુશી પરબના પર્સન્ટાઇલ અઠ્ઠાણું પોઈન્ટ પાસઠ તથા ત્રાણું પોઈન્ટ તેત્રીસ પર્સન્ટેજ આવ્યા છે આ શાળામાં શરૂઆતથી અભ્યાસ કરે છે તેણે જણાવ્યું હતું કે શાળાના શિક્ષકો ખૂબ સારું માર્ગદર્શન શિક્ષણ આપે છે સાથે સાથે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત પણ કરે છે જ્યારે વૃંદા સેવક નામની વિદ્યાર્થીનીના પર્સન્ટાજ નવાણું પોઈન્ટ ચૌદ તથા નવા ચોરાણું પોઈન્ટ તેત્રીસ પર્સન્ટેજ આવ્યા છે માર્યું છે મારું નામ વૃંદા સેવક છે હું બીપીએસની સ્ટુડન્ટ છું બરોડા પબ્લિક સ્કૂલની સ્ટુડન્ટ છું મેં આવડે જ ટેન્થ પાસ કર્યું છે મારા નાઇન્ટી નાઇન પોઈન્ટ ટુ વન ફોર પર્સન્ટ આઈલ અને નાઇન્ટી ફોર પોઈન્ટ થર્ટી થ્રી પર્સન્ટેજ આવ્યા છે હું મારી સ્કૂલની ટીમ બીપીએસની ટીમ અને મારા પેરેન્ટ્સનું ખૂબ થેન્ક યુ કહું છું કેમ કે એમના કારણે જ મેં આટલું પર્સન્ટેજ લાવી શકીશું આટલી આગળ આવી શકી છું અને મારી સ્કૂલે જે ટેસ્ટ લીધા યુટી પછી પ્રી બોર્ડ્સ ને ટેસ્ટ લીધા એમના કારણે જ મને આટલી હેલ્પફુલ થઈ કે મને બોર્ડ્સમાં કોઈ પ્રોબ્લેમ ના પડી થેન્ક યુ સો મારું નામ ભૂમિ ખત્રી છે હું હમણાં ટેન્થ પાસ કર્યું છે મેં બીપીએસ સ્કૂલની સ્ટુડન્ટ છું મારા ટેન્થ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર રિઝલ્ટ નાઇન્ટી નાઇન પોઈન્ટ ઝીરો સેવન પર્સન્ટ આવ્યા છે અને પર્સન્ટેજ નાઇન્ટી ફોર પોઈન્ટ છે અમને બીપીએસ સ્કૂલે બધી વાતે દરેક સ્ટેપ્સમાં બહુ જ સપોર્ટ કરેલો છે બધી વાતે મોટિવેટ પણ કરેલું છે અને સ્ટ્રેસ વગર સારી રીતે અમને બહુ જ સપોર્ટ કરેલો છે અહીંના ટીચર્સ સ્ટાફ સ્ટુડન્ટ્સ બધા સારા છે થેન્ક યુ આજે ધોરણ દસનું પરિણામ આવ્યું બરોડા પબ્લિક સ્કૂલ ખાતે નાઇન્ટી ફાઈવ પર્સન્ટેજ જે અમારા માટે ગર્વ લેવા જેવી બાબત છે અમારું સ્કૂલ મેનેજમેન્ટ અમારા ટ્રસ્ટી શ્રી આદરણીય મીના મહેતા મેડમ અને એ લોકોનું પ્રેરણા અને એમના માર્ગદર્શન હેઠળ અને મારા વાળા જે વિદ્યાર્થીઓ અમારા શિક્ષકોની મહેનત અમારું સ્કૂલનું જે આખું સ્ટ્રક્ચર છે જે રીતે બચ્ચાઓને અમે પ્રેક્ટિસ આપીએ છીએ કેવાયલ સિસ્ટમ છે યુનિટ ટેસ્ટ પ્રીબોર્ડ પ્રિલિમ એક્ઝામ અને આજે જે કંઈ અમે આ જોઈ રહ્યા છીએ પરિણામની જે ઝાંખી એ બધા અમારી સિસ્ટમને આધારિત છે અને થેન્ક્સ ટુ માય સ્ટુડન્ટ્સ અને ઓલ માય મેનેજમેન્ટ સ્ટાફ